મળો શાંતિથી. મારા સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો. તમે મને હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
માર્ગદર્શન આપવા બદલ અમ સૌ આપના ઋણી છે. આભાર વિધિ માટે વડોદરાના વિકાસ માટે સતત.
2014થી મોદી સરકારની તુલના કરીએ તો દિલની ગહેરાઈથી એક જ અવાજ આવે.
તમે છોકરા નથી, તમે મારા છોકરા છો. શાંતિ.
ડેવલપમેન્ટનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ.